ગોમત, તું ન્યા જ ઊભી રહે, હું માલ લૂંટીને આવું છું.
સંભાળજો હો.
ગોમત, તને જે જોઈને એ જગત પાસેથી ઝૂંટવી આવીશ.
જાણું છું. જાઓ, તમને ઝાઝેરા જુહાર.
કેવું મીઠું બોલે છે મારી મીઠડી. જો આ ગયો એવો આવ્યો હમસ.
પાતળિયા, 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 એ બસ કરો, એ બસ કરો.
આ
એના બદલે મને મારો, મને મારી નાખો બસ, પણ દયા કરો બાપા, દયા કરો.
આ આ
અઠ્ઠેથી આઘી રે છોકરી, નિકર શ્રીફળની જેમ તારું માથું વધારી નાખશું.
ના ના, તમને તમારી કુળદેવીની દુહાઈ, ક્ષમા કરી દો બાપજી, ક્ષમા કરી દો.
અમને લૂંટવા આવ્યો તો હ, થારા સાહેબાને સંભાળ છોડી.
હા
હવે વણઝારાની વાટે પડ્યો તો જીવ તો નહીં બસે.
હા,
માત, લાગે છે હવે હું નહીં બસું.
એવું બોલો તો ગોમતને મરતી ભાળો.
હે માં મેલડી, તમારી હાયરે દગો કરી મેં મારી પનોતી નોતરી. ઓહ
અરે જગમાલ, મારા ભાઈ, તારી આ હાલત!
જીવણ, મને માફ કરી દે ભાઈ.
માફ મારા ભાઈ, તને હંધુય માફ.
જીવણભાઈ, આ હંધુય મારી સીધે થયું છે.
જીવણ, માતાજીએ મારો પાવો ઝૂંટવી મને સજા આપી છે. આ તું વેણું વગાડી માતાજીને રીઝવજે.
હે મા મેલડી, તમે તો હાજરા હજુર છો. હું દોષી સૌ માં, મારા રૂપના ઘમંડે અમે ઘવાણા. ક્ષમા માવડી, ક્ષમા.
જગમાલ, ગોમત ભાભી, તમે રડો નહીં. અરે માં મેલડી તો સમાન આપનાર છે. જો હું વેણું વગાડું છું, માતાજી જરૂરથી પધારશે.
દીકરા જીવન, તારા વાજિંત્ર નાદે હાજર થઈ છું. બોલ દીકરા બોલ.
હે મા મેલડી, જગમાલ ને એના પાપોની સજા મળી છે, એને માર્ગ બતાવો મા મેલડી, માર્ગ બતાવો.
એક વાર ક્ષમા આપી, બીજી વાર ક્ષમા આપી, પણ એ મોહાંધ માન્યો નહીં. કરેલા ભોગવવા પડે.
હાસું માવડી, હાસું, હું ખતા ખાઈ ગયો માં, ખતા ખાઈ ગયો.
હે માં, તમારું આ દિવ્ય સ્વરૂપ જોઈ હું ધૈન થઈ. આ હંધુય મારા પાપે છે. મને સજા આપો માં, મને સજા આપો. હવે નિયતિ ના બદલે. જગમાલે પોતાના બચેલા દિવસો આમ જ પસાર કરવા પડશે.
હે માં, તો પછી મારું કોણ? હું તમારી ભેળો આવીશ.
મારે કામરૂ દેશ પ્રયાણ કરવાનું છે. ભક્તોના નાદે ત્યાં હાજરા હજુર થાઈશ.
ઉભા રહ્યો માં.